Pet Pooja એક સ્મોલ એન્ડ મીડિયમ બિઝનેસીસ માટેનું પ્લેટફોર્મ છે. અમે શરૂઆત કરી હતી રેસ્ટોરન્ટ્સ માટેના આખા જ બેક એન્ડ પ્લેટફોર્મથી, એમનું ERP કહી શકો તમે, રાઈટ? પછી અમે લોકો બીજી પ્રોડક્ટ્સ લાયા, જેમ કે પેરોલ, પછી રિટેલ માટે હવે ERP લાવી રહ્યા છે. એવી રીતે કોઈ પણ ઘણા બધા સ્મોલ મીડિયમ બિઝનેસ માટેનું સોફ્ટવેર બનાવી. પેરોલના પાર્ટ ભાગરૂપે અમે પે આઉટ પણ કરીએ છીએ. એટલે પેરોલ અમે ફર્સ્ટ પ્લેયર છીએ ઇન્ડિયામાં જેણે પોતાનું જ હાર્ડવેર બનાવ્યું છે અને સોફ્ટવેર પણ અમારું જ છે. એના કારણે એક બહુ ડીપ લેવલ ઓફ ઇન્ટિગ્રેશન બે વસ્તુ વચ્ચે થઈ શકે છે. પેટ પૂજાના 85,000 client છે, 85,000 restaurant use Pet Pooja.
મારા ક્લાયન્ટ્સ છે 85,000? અને આ Restaurant છે બધી?
આ ખાલી રેસ્ટોરન્ટ.
સો બેસિકલી હું કોઈ પણ રેસ્ટોરન્ટમાં જાઉં એવું હોઈ શકે કે એમાં.
પેટ પૂજા મળશે.
નમસ્કાર, જીપીબીએસ 2025ના શૂટ કન્ટિન્યુ કરતાં કરતાં હું એટલા બધા નવા સ્ટાર્ટઅપ આઈડિયાઝ અને સ્ટાર્ટઅપ સ્ટોરીઝ સાંભળી રહી છું અને પછી એક નાના વિચારથી શરૂ થયેલી વાત કેવી રીતે આખી દુનિયામાં પોતાનું અસ્તિત્વ ધરાવી શકે એ પણ જોઈ રહી છું. અને એટલે જ એવી જ એક મજાની સ્ટોરી કે જેમાં જેમની સાથે હું વાત કરવા બેસી છું, એમની સાથે વાત કરતાં કરતાં તમને એક અમદાવાદી મિજાજ પણ પરખાશે એવા શૈવલ દેસાઈ આપણી સાથે છે. અને શૈવલ દેસાઈ ચીફ ગ્રોથ ઓફિસર છે. પેટ પૂજાની સ્ટોરીની વાત કરવી છે અને જેના સંદર્ભે વાત કરવા બેઠા છીએ એવા જીપીબીએસ 2025માં પેટ પૂજા સિલ્વર સ્પોન્સર છે. અને શૈવલભાઈ, આપનું ખૂબ સ્વાગત છે.
Thank you ma'am.
Pet Pooja વિશે સમજતા પહેલા હું તમારા ડેઝિગ્નેશન વિશે સમજવા માંગીશ. સીઈઓ સાંભળ્યું છે, આ સીજીઓ, ચીફ ગ્રોથ ઓફિસર શું છે, તમે સમજાવો મને જરા.
એટલે મેમ, જ્યારે બહુ બધા વિભિન્ન પ્રકારના કામો કરાવવા હોય તમારી પાસે ને એક નામ ના આપી શકે ને, ત્યારે ગ્રોથ કહી દે. જેમ તમને થયું કે આ શું છે, એવું બધાને, મને પહેલી વાર થયું હતું કે આ શું છે, પણ હા, એ એટલે આપ્યું છે growth of. But on a more serious note, it encompasses બધું જ જેનાથી કંપનીને ગ્રોથ મળે. એટલે માર્કેટિંગ છે, સ્ટ્રેટેજી છે, અમુક પ્રોડક્ટના પણ પાર્ટ્સ આવી જાય, એટલે અમુક ફંક્શન્સ છે જે ગ્રોથનો પાર્ટ બને છે.
હમ હમ ઓકે, અને શૈવલભાઈ એકદમ અમદાવાદી છે અને પછી યુએસ જઈને ભણ્યા અને પછી બધી અલગ અલગ જગ્યાએ કામ કર્યા પછી, એ ટૂંકમાં હું તમારું લિંક્ડઇન પ્રોફાઇલ બોલી રહી છું, અને તમે પેટ પૂજા સાથે છો.
પાક્કો અમદાવાદી. હા, યસ.
પેટ પૂજા શું છે? ખવડાવવાનું કામ કરો છો? બેસિકલી શું કામ થાય છે પેટ પૂજામાં? થોડું વિસ્તારથી વાત કરીએ.
આઈ વિશ ખવડાવવાનું, અંદરના લોકોને તો બહુ ખવડાવીએ છીએ જે કામ કરતા હોય, પણ પેટ પૂજા એક સ્મોલ એન્ડ મીડિયમ બિઝનેસીસ માટેનું પ્લેટફોર્મ છે. અમે શરૂઆત કરી હતી રેસ્ટોરન્ટ્સ માટેના આખા જ બેક એન્ડ પ્લેટફોર્મથી, એમનું ERP કહી શકો તમે, રાઈટ? પછી અમે લોકો બીજી પ્રોડક્ટ્સ લાયા, જેમ કે પેરોલ, પછી રિટેલ માટે હવે ERP લાવી રહ્યા છે. એવી રીતે કોઈ પણ ઘણા બધા સ્મોલ મીડિયમ બિઝનેસ માટેનું સોફ્ટવેર બનાવીએ.
ઓકે, અને હું આ I think હું થર્ડ ERP business સાથે વાત કરી રહી છું આ ઇવન થોડા દિવસોમાં.
ઓકે,
તો શું ERPનું માર્કેટ એટલું મોટું છે અને હજી વિસ્તરી શકે એવી સંભાવનાઓ છે ભારતમાં?
મેમ, એકચ્યુઅલી છે, કારણ કે સ્પેશિયલી અમે જે સેગમેન્ટમાં છીએ, which is SMB, small and medium business, or ઇન્ડિયામાં એસએમઈ કહીએ છીએ.
યસ.
ઇન્ડિયા ગ્લોબલી સૌથી વધારે એસએમઈસ છે ઇન્ડિયામાં. આખા વર્લ્ડમાં તમે ઇવન ચાઇના કમ્પેર કરી લો, કારણ કે એનું માર્કેટ પહેલેથી થોડું ફ્રેગમેન્ટેડ રહેલું છે.
ઓકે.
હવે ગ્લોબલ જે કંપનીઝ હતી ઓર ઇવન ઇન્ડિયામાં જે મોટાભાગની ડેવલપમેન્ટ કંપનીઝ હતી, એ બધા મિડ માર્કેટ અને અબાવ, એટલે 500-600 એમ્પ્લોયથી વધારે લોકોને કેટર કરતી હતી.
ઓકે.
બહુ ઓછી કંપનીઝ એવી હતી જે સોફ્ટવેર બનાવતી હતી જે 10 એમ્પ્લોય, 25, 50 એમ્પ્લોયને કેટર કરતી હતી. એટલે એ લોકોના ત્યાં ઓલરેડી એ લોકોને હવે ટેકનોલોજીનો ઇમ્પેક્ટ જોયો તો છે જ, બધાએ જોયેલો છે, બધાને ખબર છે કે કેમ અડોપ્ટ કરવું.
Yes.
પણ એ લોકોને બે વસ્તુ, ત્રણ વસ્તુ પર actually, ease of use, support અને કોસ્ટ ઇફેક્ટિવ પડી શકે. આ ત્રણ વસ્તુમાં ત્રણેય વસ્તુ મળે એવા સોફ્ટવેર ઓછા હતા જે એસએમબીઝને કેટર કરતા હતા. સો એટલે I think તમે વધારે જોઈ રહ્યા છો, કારણ કે હવે લોકોને રિયલાઇઝ થઈ રહ્યું છે કે ના, આ માર્કેટ મોટું છે અને રાઇપ ફોર ડિસરપ્શન છે.
Okay. ઓકે, નામ પેટ પૂજા છે એટલે એની શરૂઆત મને એવું લાગે છે કંઈક ઇન્ટરેસ્ટિંગ, કંઈક ખવડાવવાવાળી વાતથી તો થઈ જ હશે.
યસ.
તો આ કેવી રીતે નામ વિચાર્યું હશે અને what is the story of Pet Pooja? શરૂઆત શેનાથી થઈ હતી?
ઓકે, સો પેટ પૂજા ઓરિજિનલી છે ને ફૂડ ડિલિવરી એગ્રીગેટર હતું કોર્પોરેટ્સ માટે.
ઓકે.
એટલે એચડીએફસી બેંક ફોર એક્ઝામ્પલ અમારો કોન્ટ્રાક્ટ હોય, એ લોકોને ત્યાં કોઈક લંચ હોય, ફિક્સ્ડ ટ્રેનિંગ હોય, તો એ લોકો 200 લંચ જોઈતા હોય. રિમેમ્બર, આ ઝોમેટો સ્વિગીના ટાઈમની પહેલાંની વાત કરું છું, એટલે એપ પર નહોતું ખાવાનું મળતું એ વખતે.
હમ હમ Okay.
So HDFC Bank used to call us અને કહે કે અમારે 200 પ્લેટ જોઈએ છે આ ભાવે. અમે લોકો ફિગર આઉટ કરીએ ક્યાંથી બેસ્ટ ક્વોલિટી આ ભાવે મળશે અને આખું લોજિસ્ટિક્સ પ્રોવાઈડ કરીએ અને બિલિંગ આખું કરીએ.
ઓકે.
એટલે for them, for all corporate, it became really easy to order food in bulk.
Yes.
So and એ કરતાં કરતાં જ એક એટલે અને અમારે એક ગુજરાતી નામ જોઈતું હતું, આમ અમદાવાદી નામ જોઈતું હતું એક રીતે, અને સમથિંગ જેનો રિકોલ હોય, એટલે Pet Pooja was perfect for that business.
હમ Okay, અને શું ક્યારેય તમે બેઠા હોય જીડીમાં એવો વિચાર આવે છે કે આપણે ઝોમેટો, સ્વિગી જેવા બની શકતા હતા, કે અત્યારે જે છે એમાં તમને વધારે પોટેન્શિયલ દેખાય છે માર્કેટમાં?
સો ગુજરાતી હોઈને એટલા બધા પૈસા બાળવાને એ ફિતરતમાં નથી, એટલે to be very honest.
<laughs>
Having said that, I think they are great partners of ours અને આજે એ લોકો પૈસા બનાવી રહ્યા છે.
ઓકે.
Both of them, surprisingly, I have started making money. Having said that, અમારું કલ્ચર એ નહોતું. અમારે we didn't know કે આ ક્યારે પ્રોફિટેબલ થશે કે નહીં.
હમ
વી પ્રૂવ એટલે યસ, એટ that point સટ્ટો લાગતો હતો.
એ સટ્ટો નહોતો રમવો ટૂંકમાં. હા
Today in hindsight they were right, and to a large extent they were right.
હા.
એ વખતે સટ્ટો લાગતો હતો અને એ વખતે એવું ક્યારેય નહોતું લાગતું કે બિહેવિયર લોકોનું આટલું ચેન્જ થશે, અને થયું, એકચ્યુઅલી થયું.
હમ હમ એક્ઝેક્ટલી, પોસ્ટ કોવિડ બધું બદલાઈ ગયું.
પોસ્ટ કોવિડ બદલાઈ ગયું. હું તો એકચ્યુઅલી 10 મિનિટ ડિલિવરીની એ મને થતું કેમ જરૂર પડશે, આજે હું દિવસને એકવાર તો મંગાવું જ છું, રાઈટ? સો પર્સનલી એ બિહેવિયર્સ પોતાના જ ચેન્જ એટલા થયા છે ને કે બીજાની તો ક્યાં વાત કરીએ.
સેમ. <laughs> Very true.
Very true. અને આટલું બધું માણસો કમ્ફર્ટ એટલી બધી પ્રાયોરિટી થઈ જશે એ કોઈએ નહોતું વિચાર્યું.
નહોતું જ વિચાર્યું. અને એ પ્રાયોરિટી માટે પૈસા આપશે. પ્રાયોરિટી તો હતી, પણ કોઈ દિવસ એવું નહોતું વિચાર્યું કે 5-10 રૂપિયા, 15 રૂપિયા એક્સ્ટ્રા આપશે કન્વિનિયન્સ માટે, પણ આપી રહ્યા છે.
હા, વેરી ટ્રુ. Pet Pooja પછી એમ સ્વિચ ઓવર થયું. આ જે તમે પેઆઉટની, પેરોલની વાત કરી, શું એ પેમેન્ટ્સ પણ કરી રહ્યું છે? હાલ કેવી રીતે કામ કરે છે સોફ્ટવેર?
સો પેરોલના પાર્ટ ભાગરૂપે અમે પે આઉટ પણ કરીએ છીએ. એટલે પેરોલ અમે ફર્સ્ટ પ્લેયર છીએ ઇન્ડિયામાં જેણે પોતાનું જ હાર્ડવેર બનાવ્યું છે અને સોફ્ટવેર પણ અમારું જ છે. એના કારણે એક બહુ ડીપ લેવલ ઓફ ઇન્ટિગ્રેશન બે વસ્તુ વચ્ચે થઈ શકે છે. ઇન્ડિયામાં જેટલી કંપનીઝ છે, ઈધર સોફ્ટવેર એકલું બનાવે છે ઓર એકલું હાર્ડવેર બનાવે છે, પણ એસએમબીને, જે સ્મોલ મીડિયમ બિઝનેસ હોય, એને એક કમ્પ્લીટ સોલ્યુશન જોઈએ, કારણ કે નહીતર કશુંમાંથી એક બગડશે ને ત્યારે એક બીજા પર ઠાલવશે. હાર્ડવેર વાળો કહે સોફ્ટવેરનો વાંક છે, સોફ્ટવેર વાળો કહે હાર્ડવેરનો વાંક છે, પણ એન્ડમાં સફર કરશે મર્ચન્ટ, કસ્ટમર, રાઈટ? સો એક કમ્બાઇન્ડ સોલ્યુશન હોવાના અને આખું બંને fully designed and developed by us, એક કમ્બાઇન્ડ સોલ્યુશન હોવાના બહુ જ ફાયદા છે. હવે અમે લોકો આમાં એકચ્યુઅલી સેલરી પેઆઉટ્સ પણ આપી રહ્યા છીએ. એટલે તમે બધું જ સેલરી આખી કેલ્ક્યુલેટ થઈ ગઈ, તમે 10 દિવસ આવ્યા, 5 લીવ લીધી, ફલાણું ઠીકણું, એનાથી કંઈક એક નંબર આવ્યો.
પંચિંગ પણ આવી ગયું?
પંચિંગ બધું, પંચ પણ અમારા ડિવાઇસમાં થશે. અને એન્ડમાં જે સેલરી ડિસ્બર્સલ છે, તમારા સપોઝ 50 એમ્પ્લોય છે, તો તમે અમારા એક નોડલ, એટલે અમારું બેંક અકાઉન્ટ નથી, એસ્ક્રોમાં એક ટોટલ અમાઉન્ટ નાખશો, અમે એ લોકો 50 લોકોને ડિસ્ટ્રીબ્યુટ પણ કરી દઈશું. એટલે એક એક જણને સેલરી ડિસ્બર્સ પણ કરવાની જરૂર નહીં.
ઓકે, તો બેસિકલી જે પણ નાના નાના બિઝનેસીસ છે, સ્મોલ મીડિયમ બિઝનેસીસ, એ લોકો માટે આ બહુ જ ઇઝી થઈ જાય.
Very easy.
પણ એમને વાપરતા ફાવી જાય ઇઝી?
બહુ very. That is the core of Pet Pooja, કે આખું બેકગ્રાઉન્ડમાં કેવી રીતે રન કરી શકો. એટલે સોફ્ટવેર એટલું ઇઝી બનાવો યુઝર માટે, એનાથી ભલે બેકએન્ડ કોમ્પ્લેક્સ થાય, અમારે બહુ વિચારવું પડે કે આ ઇઝી કેવી રીતે બનશે, રાઈટ? બટ એનાથી જ વપરાશ આવી રહ્યો છે. એટલે આજે ઓલરેડી 12,000, છેલ્લા 6 મહિનામાં જ અમે લોન્ચ કર્યું 6 મહિના પહેલાં, અને 12,000 બિઝનેસીસ આજે ઓલરેડી વાપરી રહ્યા છે. અને these are businesses right from 10 પીપલનું એક નાનું ક્લિનિકથી લઈ અને 400 લોકોનું પોલ્ટ્રી ફાર્મ પણ સાઉથમાં વાપરી રહ્યું છે, રાઈટ? એટલે we are made for small businesses. એટલે અમારું એક નાનો દાખલો આપું તો અમારું જે એમ્પ્લોય માટેનું એપ છે એ હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ ત્રણેયમાં છે. હવે બીજી ભાષાઓ પણ લાવવાના છે. એટલે વી અન્ડરસ્ટેન્ડ કે હવે એક 15-20 હજારના પગારવાળા માણસને ઇંગ્લિશ નહીં આવડતું હોય, રાઈટ? તો અમારે લોકલ લેંગ્વેજ એ એપમાં સમજાવવી પડશે એને. સો I think એના કારણે અમને અડોપ્શન સારું મળ્યું છે.
ઓકે, અને આ તમે જે પેરોલ વાળું એડ કર્યું એના આટલા કસ્ટમર્સ છે?
આ તો ખાલી પેરોલની વાત.
ઓકે, તો જે ERP ની જેમ કામ કરે છે Pet Pooja, એના કેટલા તમારા ક્લાયન્ટ?
પેટ પૂજાના 85,000 client.
85,000?
85,000 restaurant.
અને આ રેસ્ટોરન્ટ છે બધી?
આ ખાલી.
સો બેસિકલી હું કોઈ પણ રેસ્ટોરન્ટમાં જાઉં એવું હોઈ શકે કે એમાં
For 45, almost 50% market share ઇન્ડિયાનો. જે લોકો પીઓએસ વાપરે છે સોફ્ટવેર, એમાંથી 45 to 50% અમારો શેર છે.
ઓકે, અને એ માત્ર ગુજરાતમાં નથી, આખા દેશમાં છે?
ના, આખા દેશમાં છે. એટલે રાઈટ ફ્રોમ બોધગયા જેવા સિટીમાં 60 આઉટલેટ અમારું રેસ્ટોરન્ટ પેટ પૂજાનું સોફ્ટવેર વાપરે છે.
ઓકે, અને ભારત સિવાયના દેશમાં કોઈ જગ્યાએ પેટ પૂજા વપરાય છે?
We are very large in the UAE, Dubai, આબુધાબીમાં અમારું ઘણું સારું કામ છે અને હવે અમે લોકો યુએસ માર્કેટને પણ એગ્રેસિવલી પરસ્યુ કરી રહ્યા છીએ.
ઓકે, અને ત્યાં પણ ક્લાયન્ટ્સ છે તમારા?
છે, ઓલરેડી છે.
અચ્છા, અને એ લોકો એવું કહે છે કે અમે પેટ પૂજા વાપરીએ છીએ?
પેટ પૂજા વાપરીએ છીએ. અને આમાં એકચ્યુઅલી એક બહુ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ છે કે મોટાભાગની જે યુએસમાં ઇન્ડિયન આઉટલેટ્સ છે ને, એ બધી અમદાવાદની છે. એટલે એમને એક ઇવન મોર સ્પેશિયલ અફિનિટી છે પેટ પૂજાથી, રાઈટ?
Very true. અને ઇવન બધે જ હમણાં જ એક રિપોર્ટ જોઈ રહી હતી કે યુકેમાં હાઈએસ્ટ લેન્ડ ઓનર્સ હવે ઇન્ડિયન્સ થઈ ગયા છે.
ઇન્ડિયન્સ થઈ ગયા છે.
તો આ Pet Pooja is a global world now.
Absolutely.
Future શું જોઈ રહ્યા છો તમે આ માર્કેટનું, ઇવન આ બિઝનેસીસનું? રેસ્ટોરન્ટ સાથે તમે કામ કરી રહ્યા છો, લોકો બેઝિકલી શું ખાઈ રહ્યા છે? કેમ આટલું બધું બહાર ખાઈ રહ્યા છે? તમે શું સમજ્યા આમાંથી?
એક તો ma'am, I think we are seeing a lot of back to dine in. જે વચ્ચે ડિલિવરી એકદમ વધી ગયું હતું, ડાઇન ઇન પાછું વધ્યું છે. I think people crave not just good food but good experience, right? અને દર બધી વસ્તુ ઘરે મંગાવો ને, ઢોસો ઢીલો જ પડી જવાનો ઘરે આવતા, એને ત્યાં જ ફ્રેશ તવાથી ઉતરેલો ખાવો પડે, right? And people are realizing that. So I think back to dine in સારું એવું થઈ રહ્યું છે. અને I think, ma'am, as per capita income increase થઈ રહી છે, I think ડિસ્ક્રેશનરી સ્પેન્ડિંગ યુથમાં બહુ વધી રહ્યું છે. એટલે એ જ છોકરાઓ 25,000ની સેલરી પર આઈફોન પણ લઈ રહ્યા છે, 500 રૂપિયાની સ્ટારબક્સ પણ પી રહ્યા છે. It is unsustainable, but it's happening. So consumption, at least in Gen Z and even millennials, is on the rise.
હમ હમ નહીં, વેરી ટ્રુ. અને આ તમે આજે પોઈન્ટ કહ્યો એની સાથે તો આમાં દરેક માણસ સહમત થશે કે ઘણા બધા લોકો એવા ઈએમઆઈ, I think EMI બહુ મોટો રોલ પ્લે કરી રહ્યા છે સ્પેન્ડિંગમાં.
કરેક્ટ.
એક્સપેન્ડિચર આખું એક સ્વભાવ બદલાઈ ગયો છે. પહેલા 500 રૂપિયા બચાવતા હતા અને હવે પીગી બેંક હવે રહી નથી.
કરેક્ટ. કે જરાય નહીં.
તો હા, તમે જેન્ઝીને જુઓ છો તો તમારા મનમાં શું વિચાર આવે છે? તમને એવું લાગે છે એ લોકો, તમારા શું વિચાર છે એમના માટે? મને આખી ખ્યાલ છે આ વિષયની બહારનો પ્રશ્ન છે.
ના, that's okay. Gen Z are creative, but they aren't that committed to one thing. They change their likes, dislikes pretty frequently that's what I've seen from my perspective. So I think થોડી they are also younger અને I think દર જનરેશનને આવું જ લાગે છે. એટલે અમારી 40 વર્ષના લોકો અમે વર્કફોર્સમાં ત્યારે એવું જ કહેતા હતા કે આ લોકો આવા ઢીઠ જ છે અને અમે આગળ એ જ કહીએ છીએ ને એ લોકો આગળ જેન આલ્ફાને એવું જ કહેવાના છે.
આપણા જેવા
I think that's the circle of life તો.
બિઝનેસીસનું ફ્યુચરની સાથે સાથે પેટ પૂજાના ફ્યુચરને શું જોઈ રહ્યા છો? કેમ કે જ્યારે તમે ઓલરેડી એક રેસ્ટોરન્ટમાં 45-50%નું માર્કેટ એક્વાયર કરીને બેઠા હોવ, બહુ જ બધા ઈઆરપીઝ ગ્રો થઈ રહ્યા હોય, એમાં વચ્ચે નવું તમે આ લાવ્યા પેરોલવાળું ને બધું, તો ફ્યુચર શું જોઈ રહ્યા છો?
સો મેમ, ફ્યુચર મલ્ટીપ્રોંગ છે એકચ્યુઅલી. ઓબ્વિયસલી ઇન્ડિયામાં બીજા ટાઈપના બિઝનેસીસ અને બીજા ટાઈપના સોલ્યુશન્સની ઇનફ જગ્યા છે, એટલે અમારી જે 80,000 રેસ્ટોરન્ટ છે એમાં પહેલાં પેરોલ વેચવું is a large growth, કારણ કે એ 80,000 કેપ્ટિવ બેઝ છે. બીજા બિઝનેસીસમાં, જેમ કે અમે રિટેલની પોસ લાવી રહ્યા છે, તો there are roughly 15 to 20 lakh retail businesses in this country, right? એટલે there is no dearth of clients, possible addressable market. અને થર્ડ, ઇન્ટરનેશનલી પણ મેમ, તમે બિઝનેસ સોફ્ટવેર જોશો ને તો પ્રાઇમરીલી બે જ દેશ બિઝનેસ સોફ્ટવેર બનાવે છે, ઇન્ડિયા અને યુએસ. શ્યોર, છૂટા છવાયેલા યુરોપમાંથી છે, નો ડાઉટ, બટ મોસ્ટલી જોશો તો બિઝનેસ સોફ્ટવેર ઇન્ડિયા અને યુએસ. ચાઇના એકચ્યુઅલી બિઝનેસ સોફ્ટવેરની રેસમાં છે જ નહીં, રાઈટ? કારણ કે લેંગ્વેજ બેરિયર છે, બહુ બધા ઇશ્યુઝ છે. તો ઇન્ડિયાના કે યુએસના સોફ્ટવેર જ આખી દુનિયા વાપરે છે. યુએસનું સોફ્ટવેર આપણા કરતાં એટલીસ્ટ 10થી 15 ગણું મોંઘું છે. સો યુએસનું સોફ્ટવેર ખાલી યુએસ અને વેસ્ટર્ન યુરોપનું જ પોસાય છે, બીજા બધા માટે તો પેટ પૂજાનું જ ચાલવાનું છે. અને having said that, I think feature competitiveness લાવી દેશો તો યુએસના લોકોને સોફ્ટવેર માટે આટલા બધા પૈસા નથી આપવા. કોઈને ઓછું જો મળતું હોય ઓછા પૈસા તો કેમ વધારે આપે? એટલે જ અમે યુએસ જઈને વન થર્ડ પ્રાઇઝે વેચીએ છીએ with the same features, people are buying it. અને for us, we still get three or four times what we get in India, so it's a win win. એ લોકોને એમના કરતા સસ્તા, મને એ કરતા વધારે મલ્ટિપલ મળે છે.
પૈસા મળી રહ્યા.
So it's a win win for both of us.
Okay, અને આ સોફ્ટવેર બેસિકલી કામ કેવી રીતે કરે છે? બિલિંગ સોફ્ટવેર છે?
બિલિંગ, ઇન્વેન્ટરી, અમે ઝોમેટો, સ્વિગી જોડે આખું ફૂલી ઇન્ટિગ્રેટેડ છે. એટલે સપોઝ તમારી ઇન્વેન્ટરીમાં ચીઝ પતી જાય ને તો ઝોમેટો, સ્વિગી પર પિઝા બંધ થઈ જશે, દેખાશે જ નહીં કસ્ટમરને. So end to end fully integrated.
એટલે ખાલી એક સિંગલ ડેશબોર્ડ જોવાનું છે મારે અને એમાં બધું આવી
બધું જ આવી જશે. અને એ અમારું મેમ એકચ્યુઅલી યુએસપી હતું. અમે જ્યારે લોન્ચ કર્યું ત્યારે ક્લાઉડ પ્લેટફોર્મ જસ્ટ ચાલુ થતા હતા. સો અમે બધા જોડે ઇન્ટિગ્રેટ એટલે જ કર્યું કે we are the only software તમારે જે વાપરવું પડશે એટ the outlet level, કારણ કે નહીંતર ઝોમેટોનું ડેશબોર્ડ ખોલો, સ્વિગીનું ખોલો, અહીંયા 15 લોકો લાઇનમાં ઊભા હોય ત્યારે કોઈ એ ચેક નથી કરવાનું, રાઈટ? સો એના બિલર માટે, જે માણસ એટલું નથી ભણેલો, એના માટે આ કોમ્પ્લેક્સિટી વધતી હતી, which is why he needed a single dashboard, which Pet Pooja provided.
Okay, સો હું તમારી વાત પરથી જે અંદાજ લગાવી રહી છું કે આઈટીનું ફ્યુચર બહુ જ સારું છે.
બહુ જ સારું છે, એટલે સોફ્ટવેરનું ડેફિનેટલી, પ્રોડક્ટનું ફ્યુચર સરસ છે.
ઓકે, અને જે સંદર્ભે આપણે મળ્યા છીએ, જીપીબીએસ 2025 એક્સપો પાસેથી શું અપેક્ષા છે?
મેમ, એવી અપેક્ષા છે કે જે see, Patel community is a vast business community, right? અને એમાં બહુ બધા સ્મોલ બિઝનેસીસ પણ છે જે ઘણીવાર સોફ્ટવેરને પણ એકવાર જોઈને જ કમ્ફર્ટ આવશે, રાઈટ? સો અપેક્ષા એ છે કે એ બધા લોકો આવી અને સોફ્ટવેર જોશે, જેનાથી એમને કમ્ફર્ટ મળશે કે ના, આ અમે યુઝ કરીએ. જેમ તમે કીધું એમ જ કે આ કોમ્પ્લેક્સ ના હોય ને, રાઈટ, આ મારા પ્રાઇસ પોઈન્ટમાં તો સેટ થશે ને, એ બધું અમે રૂબરૂ એકવાર દેખાડી શકીએ. સો અપેક્ષા એ છે.
ઓકે, અને હું તમારું કામ જે રીતે સમજી શકી છું, શરૂઆતે તમે જે વાત કરીએ, ઓલરેડી ગ્રોન કંપનીનો ગ્રોથ કરવો, it's a tough job which you are doing. So thank you so much, Shaivalbhai, for joining us.
<laughs> Thank you, ma'am.
Thank you.
Thank you, had a great time. Thank you.